ઘૂસ્યા હોવાના કોલ વન વિભાગને સતત મળી રહ્યા છે. ત્યારે નવ ફૂટ લાંબો મગર EME ટેમ્પલ ગ્રાઉન્ડમાં ઘૂસ્યો હતો. આ અંગેનો કોલ મળતાની સાથે જ વન વિભાગની ટીમ રેસ્ક્યુ કરવા માટે પહોંચી ગઈ હતી. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી અને મગરને સહી સલામત રીતે વિશ્વામિત્રી નદીમાં મુક્ત કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા EME ટેમ્પલ ગ્રાઉન્ડ ખાતે નવ ફૂટનો મહાકાય મગર ઘૂસી આવ્યો હતો. એને પગલે આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, જેથી સ્થાનિકોએ તરત વડોદરા વન વિભાગની ટીમને જાણ કરી હતી. જેથી વન વિભાગની ટીમ તરત જ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મહાકાય મગરને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી હતી. રેસ્ક્યુ દરમિયાન મગરના ગળા અને મોઢામાં દોરડું નાખતાની સાથે જ મગરે ધમપછાડા કરીને રસ્સીમાંથી નીકળવાનો પ્રયાસ કર્યો હતો. એમાં રસ્સીમાંથી મગરે છટકવાનો પ્રયાસ કરતા રેસ્ક્યુઅર સહિતની ટીમ મગરને પકડી પાંજરે પૂર્યો હતો. થોડીવાર તો રેસ્ક્યુઅરોને પાછળ ખસી જવું પડ્યું હતું. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. આમાં સાથે જ ડભોઈ રોડ પર આવેલા કેલનપુર ગામમાંથી પણ એક પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બંને મગરને સહી સલામત રીતે વિશ્વામિત્રી નદીમાં મુક્ત કરવામાં આવ્યા હતા.